સતીશભાઈ, અમે લોકોએ સંસ્કૃત સાહિત્યમાં ઋતુ વર્ણન એક સેમિનાર યુનિવર્સિટીમાં કરેલો બેન, 17-18માં, અને મેં બે છોકરાઓ પાસે એમફિલ પણ કરાવ્યા, કાલિદાસની વસંત અને વાલ્મીકીની ઋતુઓ, એવા એમફિલ બે છોકરાઓ પાસે કરાવ્યા, કારણ કે મને પણ આ મનમાં ડંખતું હતું. ડો કાકાનો પણ એક લેખ હતો ડોલરાય માંકડનો ઋતુ સંહાર ઉપર, એમણે પણ એક આર્ટિકલ પબ્લિશ કર્યો છે. એટલે આ અપેક્ષિત અથવા ઉપેક્ષિત, મને એમ થયું કે ટાગોરે પ્રેરણા આપી છે, હમણાં જેમની વાત કરું છું એ રણજીત પંડિતને, પણ એમણે એમના પ્રાચીન સાહિત્યના નિબંધો છે ને એમાં બધા લીધા છે કાલિદાસના, ઋતુ સંહાર નથી લીધી. એમણે કાવ્ય ઉપેક્ષિતા કહીને કાવ્યમાં જેની ઉપેક્ષિત થઈ છે ને એવા ઉર્મિલા અને અમારા કાદંબરીની પેલી છે ને બધાના એવા થોડાક કર્યા, પણ ઋતુ સંહાર વિશે તો ટાગોરનો પણ નિબંધ ના મળ્યો. એટલે આ Bharavi કેવડું મોટું કામ કરી રહી છે એની ઉપરથી તમને ખ્યાલ આવે છે કે આ.